jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, બે હજાર પચીસમાં ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસે રાત્રે શનિદેવ રાશિ પરિવર્તન કરવાના છે અને રાશિ પરિવર્તનથી દરેક રાશિ ઉપર અલગ અલગ એનો પ્રભાવ પડે છે. તો હું આજે વાત કરીશ કે તુલા રાશિના જાતકોને આ રાશિ પરિવર્તનથી કેવો થશે લાભ. તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચોક્કસ મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને બેલનું બટનને ચોક્કસ દબાવતા રહેજો. દર્શક મિત્રો, ભગવાન શનિ મહારાજ જે છે, જે ન્યાયાધીશ છે અને મનુષ્યએ જીવનમાં કરેલા કર્મ અનુસાર તે તે રાશિને એનું ફળ આપે છે. તો અહીંયા શનિદેવ જ્યારે રાશિ પરિવર્તન કરે છે એટલે અઢી વર્ષ સુધી શનિ મહારાજ એ પોતાની એક રાશિમાં રહેતા હોય છે અને રાશિમાં જે રાશિમાં રહેતા હોય છે ત્યારે અલગ અલગ રાશિઓ પર એનો પ્રભાવ આપતા હોય છે. તો તુલા રાશિ માટે શનિ મહારાજ કેવો પ્રભાવ આપે છે? તો તુલા રાશિવાળાને થશે લાભ. આ રાશિ પરિવર્તનથી તુલા રાશિવાળાને થશે ધન લાભ, ધનના રસ્તા ખુલશે, શનિની કૃપા થશે. તુલા રાશિ માટે એવું કહેવાય છે કે આ રાશિ પરિવર્તનથી જે તુલા રાશિ એટલે જે એના અક્ષર ર અને ત અક્ષર આવે છે, તો આ લોકો માટે અઢી વર્ષ માટે શનિદેવ અપાર ધન આપે છે, વ્યવસાયના રસ્તા ખોલે છે, વ્યવસાય વધે છે, નોકરી કરતા હોય તો એને સારો પ્રમોશન જોવા મળે છે. જૂની ઉઘરાણી બાકી હોય તો જૂની ઉઘરાણી પણ એને પ્રાપ્ત થાય છે. અત્યાર સુધી તમે જે કરેલી મહેનત એ તમારી મહેનત રંગ લાવે છે. નોકરીમાં પણ ઘણી બધી તમે સ્ટ્રગલ કરી ચૂક્યા છો, પણ હવે આ વખતે શનિદેવ રાશિ પરિવર્તનથી તમારી મહેનત, તમારું કામ લોકોને લેખે લાગશે અને જેથી તમારી આર્થિક પ્રગતિ જોવા મળશે. સાથે સાથે એવું કહેવાય કે વ્યવસાયિક ક્ષેત્રે પ્રગતિ થશે, સામાજિક ક્ષેત્રે સમાજમાં પણ યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થશે. તમે જો દેશ વિદેશની યાત્રા કરવામાં ઘણા સમયથી કદાચ સ્ટ્રગલ કરી રહ્યા હોવ તો આ શનિ મહારાજનું રાશિ પરિવર્તન થવાથી વિદેશના રસ્તા ખુલશે, પરિવાર સાથે વિદેશ ગમન પણ થઈ શકે, હરવા ફરવાના યોગ બને, મુસાફરીના સારા યોગ બને. અને જે લોકોના લગ્ન નથી થયા તો તે લોકોની ઉપર પણ શનિ મહારાજની કૃપા થશે. પરિવારમાં પ્રેમ વધશે અને લગ્ન નથી થયા એને દાંપત્ય જીવન એનું સારું થશે, એને જીવન સાથીની પ્રાપ્તિ થશે. લગ્ન થઈ ગયા હોય એને પણ પત્ની સાથેનો પ્રેમ એને પ્રાપ્ત થશે. જમીન મકાનમાં તમે રોકાણ કરવા માંગતા હોય તો પણ શનિ મહારાજની કૃપા તમારી ઉપર સારી રહેવાની છે. તુલા રાશિવાળાએ ખાસ કરીને ધ્યાન કઈ વાતનું રાખવાનું છે? આરોગ્ય માટે તમારી ખાલી આરોગ્યનું ધ્યાન રાખવાનું છે. શરીર બગડે નહીં, વધારે પડતું બહારનો ખોરાક ઓછો કરી ઘરનો ખોરાક ખાવાનો રાખજો કે જેના કારણથી શરીર તમારું બગડે નહીં. બીજા નંબરની વસ્તુ, સમય સારો છે એટલે ઉજાગરા ઓછા કરવા, કામકાજમાં નિયમિત પોતાના કાર્યક્ષેત્ર ઉપર જવું, નોકરી કરતા હોય તો સમય પ્રમાણે જવું અને વ્યવસાય કરતા હોવ તો તમારા વ્યવસાયના સ્થાન ઉપર આળસ ન કરશો, આળસનો ત્યાગ કરો. સારો સમય છે, સારો સમયનો ઉપયોગ કરો અને આ સમયનો તમે જે અઢી વર્ષ સુધી જે મહેનત કરશો એ મહેનત ચોક્કસ તમારી રંગ લાવશે. વિદ્યાર્થીઓ માટે પણ, જે વિદ્યાર્થીઓ અભ્યાસની અંદર ઘણી બધી મહેનત કરતા હતા પણ હવે તમારી મહેનત હવે રંગ લાવશે, અભ્યાસના રસ્તા ખુલશે, અભ્યાસ માટે વિદેશ ગમન પણ આપ કરી શકો છો. અભ્યાસમાં પણ તમને સારી તરક્કી જોવા મળશે. મારા બહેનોની વાત કરીએ તો બહેનોને પણ, તુલા રાશિના જે બહેનો છે તેમને પણ નોકરી કરતા બહેનો માટે આ સમય શુભ છે. નોકરીમાં સારી તરક્કી તમને પણ જોવા મળશે. સામાજિક ક્ષેત્રે પણ પ્રગતિ થાય, પણ એક વાતનું ધ્યાન રાખવાનું, મન હંમેશા મોટું રાખવું. બીજા નંબરની વસ્તુ, પોતાનો સમય વાદ વિવાદમાં ન વેડફવો. તમારો સમય તમારા કાર્યક્ષેત્ર ઉપર ધ્યાન આપો જેથી તમારું પ્રગતિ થાય. ખાસ કરીને બહેનોએ પેટના દર્દોથી અને કમરના દર્દોથી સાવધાની રાખવી. તુલા રાશિના જાતકોએ ઉપાય શું કરવાના છે? શક્ય હોય તો શનિવારના દિવસે ઓમ શમ શનૈશ્ચરાય નમઃ, ઓમ શમ શનૈશ્ચરાય નમઃ આ મંત્રની શનિવારના દિવસે ખાલી આઠ માલા કરવાની છે અને આઠ શનિવાર આ માલા કરજો. એકંદરે શનિ મહારાજની કૃપા તો છે, પણ વિશેષ કૃપાઓ તમને પ્રાપ્ત થવાનું છે. મતલબ કેવું કહેવાય કે આ રાશિ પરિવર્તન થવાથી સૌથી વધારે જો કોઈ ફાયદો હોય તો એ તુલા રાશિને છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં સુંદર મજાની મેં તમને જાણકારી આપી છે અને તમને જો જાણકારી સારી લાગી હોય તો મારી યુટ્યુબ ચેનલને આપ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરજો, બેલનું બટન દબાવજો અને હંમેશા ધર્મની લઈને, શાસ્ત્રને લઈને, વેદને લઈને, પુરાણને લઈને મારી યુટ્યુબ ચેનલ ઉપર સચોટ અને સાચી જાણકારી અવારનવાર હું આપતો રહીશ. મને આપી દો તમે રજા. jay bhagwan.
jay bhagwan.